આજે મંગળવારે બપોરના સુમારે વિસનગરથી મહેસાણા ચોકડી વિસ્તારમાં આવેલા સાકાર કોમ્પ્લેક્સમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. કોમ્પ્લેક્સની એક ઓફિસમાં લાગેલી આ આગે થોડી જ ક્ષણોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. આગ એટલી જોરદાર હતી કે ઓફિસમાંથી ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશમાં ઊંચે સુધી જોવા મળ્યા હતા. દૂર દૂર સુધી ધુમાડાના ગાઢ આવરણને કારણે વાતાવરણમાં ગભરાટ ફેલાયો હતો. ધુમાડાના આ ભયાનક દ્રશ્યને કારણે આજુબાજુના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને કલાકો સુધી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ ઓફિસમાં એર કન્ડિશનરમાં થયેલા શોર્ટ સર્કિટને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. શોર્ટ સર્કિટના કારણે આગે પલકવારમાં આખી ઓફિસને પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. આગના કારણે ઓફિસની અંદર રહેલો તમામ કિંમતી સામાન અને દસ્તાવેજો બળીને સંપૂર્ણપણે ખાખ થઈ ગયા હતા, જેને પગલે મોટું આર્થિક નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ વિસનગર ફાયર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી. આગનું સ્વરૂપ ખૂબ જ ભયાનક હોવાથી ફાયર ટીમને આગ પર કાબૂ મેળવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવાયા બાદ અંતે કલાકોની જહેમત બાદ આ ભીષણ આગ સંપૂર્ણપણે કાબૂમાં મેળવી શકાયો હતો.